કઠ ઉપનિષદ, અધ્યાય 2, ખંડ 3, યોગ, મોક્ષ અને અંતિમ ઉપદેશ. કઠ ઉપનિષદનો આ છેલ્લો ખંડ છે, જેમાં યમરાજ નચિકેતાને અને આપણા સૌને આત્મજ્ઞાનનો સૌથી ગુપ્ત અને વ્યવહારુ માર્ગ દર્શાવે છે. અત્યાર સુધીમાં નચિકેતાએ આત્માનું અજર અમર સ્વરૂપ, શ્રેય અને પ્રેયનો ભેદ અને ઇન્દ્રિયોની બહિર્મુખતા વિશે જાણ્યું. હવે યમરાજ આ જ્ઞાનને અનુભૂતિમાં કેવી રીતે બદલવું તે સમજાવે છે. 1. સૃષ્ટિરૂપી શાશ્વત અશ્વત્થ વૃક્ષ. મંત્ર 1. યમરાજ સૃષ્ટિના મૂળભૂત સત્યને એક અદ્ભુત રૂપક દ્વારા સમજાવે છે. મંત્રનો ભાવાર્થ: યમ કહે છે, આ સમગ્ર જગત એક ઊર્ધ્વમૂળમ, ઉપરની તરફ મૂળ ધરાવતું, અને અવાક શાખમ, નીચેની તરફ શાખાઓ ધરાવતું, અશ્વત્થ પીપળો વૃક્ષ છે, જે સનાતન છે. તેનું મૂળ બ્રહ્મ છે અને તેની ડાળીઓ ઇન્દ્રિયો તથા વિષયો છે. વિસ્તૃત સમજૂતી: ઊર્ધ્વમૂળમ: સામાન્ય વૃક્ષોનું મૂળ નીચે હોય છે અને ડાળીઓ ઉપર હોય છે. પરંતુ આ સંસારરૂપી વૃક્ષ ઊંધું છે. તેનું મૂળ ઉપર છે. અહીં ઉપર એટલે બ્રહ્મ અથવા પરમાત્મા, જે સૃષ્ટિનું મૂળ છે અને જે સર્વથી પર ઊર્ધ્વ છે. આ બ્રહ્મ જ સર્વશક્તિમાન, શુદ્ધ અને શાશ્વત છે. અવાક શાખમ, તેની ડાળીઓ નીચે, અવાક તરફ ફેલાયેલી છે. આ ડાળીઓ એટલે સૃષ્ટિના વિષયો, દેવો, મનુષ્યો, પશુ પક્ષીઓ અને તમામ ભૌતિક જગત, જે બ્રહ્મમાંથી ઉત્પન્ન થયા છે. મૂળ બ્રહ્મ શાશ્વત છે, જ્યારે ડાળીઓ જગત નાશવંત અને પરિવર્તનશીલ છે. સનાતન, શાશ્વત અને શુદ્ધ, તત્શુક્રમ, આખું જગત બ્રહ્મમાંથી જન્મેલું હોવા છતાં બ્રહ્મ પોતે શુદ્ધ અને અમર છે. મહત્વ: જે મનુષ્ય આ સૃષ્ટિના ઊંધા વૃક્ષના મૂળને, બ્રહ્મને સમજી જાય છે, તે જ સાચો જ્ઞાની છે. આ રૂપક શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાય, પુરુષોત્તમ યોગમાં પણ વિગતવાર સમજાવેલું છે, જે દર્શાવે છે કે આ જ્ઞાન સર્વ વેદાંતનો સાર છે. 2. બ્રહ્મનું ભયાનક સ્વરૂપ અને તેનું મહત્વ. મંત્ર 2થી 3. યમરાજ હવે બ્રહ્મને માત્ર સુખદ અનુભૂતિ તરીકે નહીં, પણ સમગ્ર જગતને નિયંત્રિત કરનાર મહાશક્તિ તરીકે વર્ણવે છે. મંત્રનો ભાવાર્થ: જે બ્રહ્મમાં આખું જગત સમાયેલું છે અને જે તેનામાંથી જ પ્રગટ થાય છે, તે મહાન ભયજનક છે, તે વજ્ર જેવો સ્થિર છે. જે આને જાણે છે તે અમર થઈ જાય છે. વિસ્તૃત સમજૂતી: ભયજનક બ્રહ્મ: બ્રહ્મની શક્તિ એટલી મહાન છે કે તે ભયજનક, મહદ્ભયમ છે. આ ભય કોઈ દૈત્યનો નથી, પરંતુ તેના નિયમ, કોસ્મિક ઓર્ડરનું ઉલ્લંઘન કરવાના પરિણામનો છે. તેના નિયમથી જ સૂર્ય, ચંદ્ર, અગ્નિ અને અન્ય દેવતાઓ પોતપોતાના કાર્યો કરે છે.
વજ્રમ: બ્રહ્મ વજ્રની જેમ સ્થિર, અચૂક અને અવિનાશી છે. તે નિયમનો આધાર છે. ઈશ્વરના શાસન હેઠળ બ્રહ્મના ડરથી જ અગ્નિ તપે છે, સૂર્ય પ્રકાશે છે, ઇન્દ્ર, વાયુ અને મૃત્યુ, યમ પોતપોતાનું કાર્ય કરે છે. જો બ્રહ્મનું શાસન ન હોત, તો સૃષ્ટિમાં અંધાધૂંધી ફેલાઈ જાત. મહત્વ: આ મંત્રો અદ્વૈત અને નિયમબદ્ધતાનો સિદ્ધાંત આપે છે. બ્રહ્મ માત્ર ચેતના નથી, પણ નિયમ ઋત છે, જે સમગ્ર બ્રહ્માંડને એક સૂત્રમાં બાંધે છે. તેને જાણવું એટલે મુક્ત થવું. 3. આત્માના દર્શનની ત્રણ અવસ્થાઓ, મંત્ર 4થી 5. બ્રહ્મજ્ઞાનની અનુભૂતિ જીવનના કયા તબક્કે કેવી હોય છે તે સમજાવેલું છે. મંત્રનો ભાવાર્થ: આત્માનું દર્શન જો મનુષ્ય આ જન્મમાં ઇહ કરી લે તો તે સાચું છે. જો આત્માનું દર્શન શરીર પડતા પહેલા ન થાય તો તે મહાન વિનાશ, મહતી વિનષ્ટિ છે. વિસ્તૃત સમજૂતી: યમરાજ આત્માના સાક્ષાત્કારના વિવિધ સ્તરો સમજાવે છે. આત્મદર્શનની ત્રણ રીતો. 1. દર્પણમાં. આત્મજ્ઞાન સૌથી પહેલા પોતાના અંતરાત્મામાં દર્પણ, આયનાની જેમ સ્પષ્ટ દેખાવું જોઈએ. આ દ્રષ્ટિની શુદ્ધતાનો તબક્કો છે. 2. સ્વપ્નમાં. પિતૃલોકમાં આત્મદર્શન સ્વપ્નની જેમ થાય છે, કંઈક સ્પષ્ટ અને કંઈક અસ્પષ્ટ. 3. જળમાં, ગંધર્વલોક. ગંધર્વલોકમાં આત્મદર્શન જળમાં દેખાતા પ્રતિબિંબની જેમ થાય છે, કંઈક અસ્થિર અને અપૂર્ણ. 4. પ્રકાશ છાયાની જેમ, બ્રહ્મલોક. બ્રહ્મલોકમાં તે પ્રકાશ અને છાયાની જેમ સ્પષ્ટ અને ગહન હોય છે. અમરત્વની તક: આત્માનું જ્ઞાન મનુષ્યને આ શરીરના માધ્યમથી જ પ્રાપ્ત કરવું જોઈએ. જો આ જ્ઞાન ન મેળવાય તો તે એક મહાન વિનાશ છે, કારણ કે પછી જીવાત્માને વારંવાર જન્મ મૃત્યુના ફેરામાં ભટકવું પડે છે. 4. ઇન્દ્રિયોનું સંયમન અને મનની સ્થિરતા, મંત્ર 6થી 8. આ ખંડ યોગ સાધનાનું હાર્દ સમજાવે છે. આત્મજ્ઞાન માટે સાધકે પોતાની ઇન્દ્રિયો અને મનને નિયંત્રિત કરવું આવશ્યક છે. મંત્રનો ભાવાર્થ: જ્યાં સુધી મન શાંત ન થાય, બુદ્ધિ સ્થિર ન થાય અને ઇન્દ્રિયો વિષયોમાંથી પાછી ન ખેંચાય, ત્યાં સુધી આત્મદર્શન અશક્ય છે. વિસ્તૃત સમજૂતી: ઇન્દ્રિય સંયમન. જ્ઞાન મેળવવા માટે મનુષ્ય સૌપ્રથમ ઇન્દ્રિયો, કાન, આંખ વગેરેને બાહ્ય વિષયોમાંથી રોકવી પડે. યોગિક પ્રક્રિયા: યમરાજ અહીં આત્મ સાક્ષાત્કારની ઉતરતી પદ્ધતિ આપે છે. ઇન્દ્રિયોને અર્થ, વિષયથી રોકો. બહારના ભોગમાંથી ઇન્દ્રિયોને પાછી ખેંચો. અર્થોને મનથી રોકો. વિષયોનું ચિંતન મનમાં પણ ન થવા દો. મનને બુદ્ધિથી રોકો. ચંચળ મનને નિશ્ચયાત્મક બુદ્ધિ દ્વારા નિયંત્રિત કરો. બુદ્ધિને મહાન આત્મામાં, મહત્તત્વમાં સ્થિર કરો. વ્યક્તિગત બુદ્ધિને સમષ્ટિગત ચેતનામાં સ્થિર કરો. મહત્તત્વને અવ્યક્તમાં, શાંત આત્મા સ્થિર કરો. આ સમગ્ર ચેતનાને તેના મૂળભૂત, શાંત અને કારણરૂપ આત્મામાં, બ્રહ્મમાં વિલીન કરો. મહત્વ: આ ક્રમ રાજયોગનો આધાર છે, જે સાધકને જાગૃત અવસ્થામાં આત્મતત્વ સાથે જોડે છે.
5. અંતિમ સફર: મૃત્યુ અને મોક્ષ. મંત્ર 9થી 11. યમરાજ હવે મૃત્યુ સમયે આત્માની ગતિ અને મોક્ષની અંતિમ સ્થિતિનું વર્ણન કરે છે. મંત્રનો ભાવાર્થ: જ્યારે બધી ઈચ્છાઓ, કામાહ અને હૃદયની ગાંઠો તૂટી જાય છે, ત્યારે મર્ત્ય, મનુષ્ય આ જન્મમાં જ અમૃત થઈ જાય છે. આ જ બ્રહ્મનું અનુશાસન છે. વિસ્તૃત સમજૂતી. ઈચ્છાઓનો નાશ: જે ક્ષણે મનુષ્યના મનની અંદર રહેલી બધી ઈચ્છાઓ સમાપ્ત થાય છે, તે ક્ષણે તે મૃત્યુલોકમાં જીવતો હોવા છતાં અમરત્વ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષની સ્થિતિ છે, જ્યાં જીવ જગતના બંધનોથી સંપૂર્ણ મુક્ત થઈ જાય છે. બ્રહ્મમાં વિલીનતા: આત્માના વિલીન થવાની બે ગતિ છે. 1. અમરત્વની પ્રાપ્તિ: જો વ્યક્તિ જ્ઞાની હોય અને તેણે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, તો મૃત્યુ સમયે તેના શરીરમાંથી પ્રાણશક્તિઓ બ્રહ્મમાં વિલીન થઈ જાય છે અને તેને મોક્ષ મળે છે. 2. પુનર્જન્મ: અજ્ઞાની વ્યક્તિના શરીરમાંથી મુખ્ય પ્રાણવાયુ નીકળીને અન્ય શરીરમાં પ્રવેશ કરે છે, શરીરના મધ્ય ભાગમાંથી નીકળે છે અને તે પુનર્જન્મ લે છે. નસોનું રહસ્ય, શતમ ચૈકા. યમરાજ સમજાવે છે કે હૃદયમાંથી 101 મુખ્ય નાડીઓ નીકળે છે. તેમાંથી એક નાડી મૂર્ધા, માથાના ઉપરના ભાગ તરફ જાય છે, જેને બ્રહ્મરંધ્ર કહેવાય છે. મોક્ષ: જે આત્મા આ બ્રહ્મરંધ્ર દ્વારા બહાર નીકળે છે, તે અમૃતત્વને પ્રાપ્ત કરે છે. પુનર્જન્મ: બાકીની 100 નાડીઓમાંથી જે આત્મા નીકળે છે, તે ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય છે. 6. ઉપસંહાર: આત્માની અંતિમ વ્યાખ્યા. મંત્ર 12થી 17. યમરાજ અંતમાં આત્માની સંપૂર્ણ વ્યાખ્યા આપીને પોતાના ઉપદેશનો ઉપસંહાર કરે છે. મંત્રનો ભાવાર્થ: આ અંગૂઠાના માપનો પુરુષ, આત્મા, જે ભૂત અને ભવિષ્યનો માલિક છે, તે સર્વના હૃદયમાં નિવાસ કરે છે. જે ધીર પુરુષ આને જાણે છે, તે જ્ઞાની થાય છે. વિસ્તૃત સમજૂતી. અંગૂઠાના માપનો પુરુષ: યમરાજ આત્માને ફરીથી અંગુષ્ઠ માત્ર પુરુષ, અંગૂઠાના માપનો પુરુષ કહે છે, જે હૃદયની ગુફામાં રહે છે. આ માપ માત્ર સંકેત છે, જે દર્શાવે છે કે આત્મા આપણા શરીરના કેન્દ્રમાં રહેલો છે. શાંતિનો પાયો: આત્મા જ આખા જગતનું મૂળ છે. તે સર્વજ્ઞ છે. આત્મજ્ઞાન જ પરમ શાંતિ અને કાયમી સુખનો આધાર છે. બ્રહ્મની વ્યાખ્યા: યમરાજ કહે છે કે આત્મા શુદ્ધ અને તેજસ્વી છે. તે આખું જગત બ્રહ્મમાંથી જ નીકળ્યું છે અને બ્રહ્મમાં જ લય પામશે. બોધ અને મુક્તિ: નચિકેતાએ યમરાજા પાસેથી આ બ્રહ્મવિદ્યા અને યોગનો સંપૂર્ણ ઉપદેશ પ્રાપ્ત કર્યો. નચિકેતાએ આ જ્ઞાનને બ્રહ્મનો સાક્ષાત્કાર કરીને આત્મસાત કર્યું. આનાથી તે પાપમુક્ત થયો અને અમરત્વ પ્રાપ્ત કર્યું. ઉપનિષદનો અંતિમ સંદેશ. મંત્ર 17.
ઉપનિષદનો અંત એ ઘોષણા સાથે થાય છે કે જે કોઈ પણ મનુષ્ય નચિકેતાની જેમ આ ગહન જ્ઞાનને પ્રાપ્ત કરશે અને આ જ્ઞાનને શ્રદ્ધાળુ બ્રાહ્મણો સમક્ષ પ્રસ્તુત કરશે, તે પણ બ્રહ્મલોકમાં મહિમાવાન થશે. આમ, કઠ ઉપનિષદ અધ્યાય 2, ખંડ 3માં યમરાજે નચિકેતાને સંસારનું બંધન, અશ્વત્થ વૃક્ષ, મુક્તિનો માર્ગ, ઈચ્છાઓનો નાશ અને નાડી દ્વારા ગતિ અને યોગ સાધના, ઇન્દ્રિયોનું સંયમનનું સંપૂર્ણ જ્ઞાન આપીને તેને આત્મજ્ઞાનના સર્વોચ્ચ શિખરે પહોંચાડ્યો.